Chhota Udepur જિલ્લાના પાવીજેતપુરના ડુંગરવાટ ગામ તરફથી માખણિયા ડુંગર તરફ આવતા પહેલી પાડની બાજુમાં આવેલ જાહેર માર્ગ ઉપર આવેલ કેનાલના પુલ પર ગાબડું પડતા રાહદારીઓ માટે જીવનું જોખમ. પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે આવેલ સતકેવલ મંદિર તરફ આવતા સુખી ડેમની પહેલી પાડી જે છે ત્યાં જાહેર માર્ગ પર ચોમાસાના કારણે મોટો ખાડો પડી જવા પામ્યો છે, જે જેતપુરથી બાર કદવાલ તરફ આવતા રાહદારીઓ માટે જોખમ સમાન સાબિત થાય એમાં ભૂલ નહીં. આ ખાડો વહેલી તકે પૂરવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે. હવે આ તંત્ર આ ખાડો વહેલી તકે ના પૂરે તો દુર્ઘટના ચોક્કસ થવાની એ દેખાઈ રહ્યું છે. Manomanthan Pritam Kanojiya, bureau chief, Pavi Jetpur, Chhota Udepur.